તો જૂનાગઢના માલધારી આપઘાતનો મામલો વધુ ઉગ્ર બન્યો છે, જ્યાં વિસાવદર અને જૂનાગઢના પ્રાંત અધિકારીઓ હાલ સિવિલ હોસ્પિટલ ખાતે મૃતકના પરિવારજનોને સમજાવવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ પરિવારજનો ગુનો દાખલ કરાવવાની માંગણી ઉપર અડગ રહ્યા છે. ત્યારે માલધારી આગેવાનોના આક્ષેપ છે કે જો તંત્ર સમયસર સમયસૂચકતા વાપરી હોત તો આ દુર્ઘટના છે, આ દુર્ઘટનાને ટાળી શકાઈ હોત. અધિકારીઓના પ્રયત્નો કરવા છતાં મામલો થાળે ન પડતા જે હાલ તો સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે.
અને જે ખેડૂત હોય એ વાડીએ લઈને જતા રહ્યા. ત્યાં પણ તમારા ઝૂંપડા રહેશે તો કાલ સાંજે આવી અને અમે પાડી નાખશું, એવી અમને ધમકી મારી ગયા. અને પ્રશ્ન એક કે અમે એ લોકોને અધિકારી દરમિયાન અમે એને સ્વીકાર્યા કે સાહેબ તમે અહીંયા બેસો, એમને અમે ચા પાણી પાયા, દૂધ પાયા, પાણી પાયા. ત્યાર પછી અમને વાળા સાહેબે એવી ધમકી મારી, કાલ સાંજ સુધીની અંદર તમારી આ કાંઈ નહીં ઉપાડો ઝૂંપડા કે પશુપાલન નહીં લઈ જાઓ તો તમને જાનથી મારી નાખવામાં આવશે. પછી મારા કાકાના દીકરા સલીમભાઈને તેમને ગાડીમાં બેસાડી લીધા. ત્યાર પછી એને ઉતારી નાખ્યા. સવારે અમે ગયા, અમારા ઈડીસી પ્રમુખ સામતભાઈ માલધારી, તો સાહેબે મુલાકાતે લીધી નહીં, એની મુલાકાત મારે લેવી નથી, એ આરોપી છે એને મારે પકડી અને કોર્ટે લઈ જવા, આવી અમને ધમકી મારી.
સાહેબ, મોબાઈલ સાયલેન્સ રાખો.
ત્યાર પછી અમે ત્યાંથી આવ્યા તો અમને એનો કોઈ રસ્તો મળ્યો.
કારણ સાહેબ મળ્યા છો ને એ બગાડ્યું બોલીને.
હા હા, બરાબર છે, બગાડ્યું નહીં વાત, નહીં નહીં, વાત સત્ય કીધી, સત્ય કીધી,
બગાડ્યું નથી, સત્ય કીધું છે. જે હોય છુપાવવામાં અમે એને ઉભા રહ્યો કઈ કીધું
અચ્છા, ઘડી ઘડી બેહો બેહો બેહો.
વાત સત્ય કીધી. ત્યાર પછી અમે પાછા ગયા, અમારા એડીસી પ્રમુખ અંદર.
બસાવ કરવામાં કોઈ નથી, ખોટો કરો. ક્યાંય રસ્તો ન નીકળ્યો, અમારી કોઈ રજૂઆત ન સમજી અને ખોટી રીતે હેરાનગતિ થતી હતી, એના માટે તમારી પાસે આવ્યા. તો તમે અમને એમ નહોતું કે મારો અધિકાર નથી, તમારે ન આવતું તો અમને ના પાડી દો, અમે રફડ થઈ ભૈયા જાય બીજે જ્યાં જેનામાં આવતું હોય ત્યાં જા તમે. તો તમે કાંઈ આનો રસ્તો ન કર્યો, તમે કીધું તપાસ કરીને કે તો અમે તો તમે અમને ટપાલ મોકલો પછી કે ભાઈ આ આવી રીતે આ રસ્તો થયો, તમે અમને જાણ કેમ આપો આ રસ્તો નીકળ્યો? માલો તમે કયો, અમે ત્યાં રૂબરૂ હતા. જો ઉભા રહ્યો સાહેબ, મારે સમજો, તમને સરકારે પાવર આપ્યો છે, ત્યાં ફોનનું ડબલું હતું, તમે કઈ હોતે ને ભાઈ આનો શું છે હકીકત જે સાચું.
કહું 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 તમને કહું.